આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડી સાંજે કમાટીબાગના સહેલાણીઓ મોબાઈલ ટોર્ચ લાઇટના ભરોસે છે. Vadodara શહેરના કમાટીબાગમાં મોડી સાંજે મુલાકાતે આવનાર અને મોડી સાંજ સુધી બેસનાર અનેક સહેલાણીઓ મોબાઈલ મોબાઈલ લાઇટના ભરોસે બેઠેલા જોવા મળ્યા છે, જેને લઈને જ તંત્રની લાપરવાહી સામે આવી છે. સહેલાણીઓનો આરોપ છે કે અંધારું થતાં જ કમાટીબાગમાં જે રીતે લાઇટની વ્યવસ્થા હોવી જોઈએ તે નથી હોતી, જેને કારણે અંધારપટ છવાયેલું રહે છે. અનેક લોકોએ મોબાઈલ લાઇટના ભરોસે રહેવું પડે છે. આ અંગે સત્તાધીશો દ્વારા ત્વરિત પગલાં લેવાની માંગ પણ કરવામાં આવી છે.
જુઓ, આજે અમે આ ફેમિલી સાથે વેકેશનમાં જ્યારે છોકરાઓ મામાના અને નાનાના ઘરે આવેલા હોય ત્યારે આ કમાટી બાગ, જે આખા ઇન્ડિયામાં ફેમસ છે, ત્યાં આવેલા છીએ. ત્યારે સાંજે સાત વાગ્યાથી લઈને જેમ જેમ અંધારું થાય છે તેમ કેટલી લાઇટ હોવી જોઈએ, અને એની જગ્યાએ તમે જોઈ શકો છો, માણસ એકબીજાને જોઈ શકતું નથી એટલી લાઇટ પણ નથી. અને જે પણ સ્ટાફને કહીએ છીએ એ કોઈ પણ સરખો જવાબ આપતું નથી કે આ ડિપાર્ટમેન્ટનું કામ નથી, અમારા ડિપાર્ટમેન્ટનું કામ નથી. ઓછામાં ઓછા પાંચથી સાત હજાર લોકો મારા અંદાજે આજે આ ગાર્ડનમાં છે અને તે છતાંય આવી રીતની અવ્યવસ્થા અહીં જોવા મળી રહી છે. તો આ માટે જરૂર Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને કંઈ એક્શન લેવું જોઈએ, આ આવી પરિસ્થિતિ ફરીથી ન સર્જાય તેના માટે.
આપનો પરિચય સર?
હું હરેશ ઠાકવાણી છું. હું અહીંયા લોકલ Vadodara નો રહેવાસી છું અને રેગ્યુલર આવતો હોઉં છું અને આવી રીતનો બનાવ વારંવાર બનતો જ હોય છે અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ મળતું જ નથી હોતું.